અંકલેશ્વરમાં 7 વર્ષના લગ્નગાળામાં પત્નીને સંતાન સુખ પ્રાપ્ત નહીં થતાં સાસુ તેને હેરાન પરેશાન કરી મહેણા ટોણા મારી માનસિક ત્રાસ આપી તેને ઘરમાંથી બહાર કાઢી મૂકવા પતિને દબાણ કરતી હતી. તેથી પત્નીએ 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં મદદ માંગતા ટીમે પહોંચી સાસુને સમજાવી સુખદ સમાધાન કરાવ્યું હતું. અંકલેશ્વર નજીકના એક ગામમાંથી એક પરિણીતાએ 7 વર્ષના લગ્ન જીવન બાદ તેમને સંતાન સુખ પ્રાપ્ત નહીં થતાં તેની સાસુ તેને હેરાન પરેશાન કરી મેણા ટોણા મારી માનસિક ત્રાસ આપી તેના ઘરમાંથી બહાર કાઢી મૂકવા પતિને દબાણ કરતા હતા. જેથી આખરે કંટાળી ગયેલી પરિણીતાએ 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં કોલ કરીને મદદ માંગી હતી. જે અંગેની જાણ થતાં જ ભરૂચ 181 અભયમ ટીમ સ્થળ પર પહોંચી સાસુની મુલાકાત લઈ સંતાન નહીં થવા એ માત્ર સ્ત્રીમાં ખામી ન હોઈ શકે, તેના માટે પતિ પત્નીના બંનેના મેડિકલ ટેસ્ટ રિપોર્ટ કરાવી ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ, જેથી બાળકો નહીં થવા માટે શું કારણ છે તે જાણી શકાય. આ ઉપરાંત તેમને વધુ માહિતી મળી રહે તે માટે પીબીએસસી સેન્ટરમાં રિફર કરવામાં આવ્યા હતા. જોકે ટીમે સાસુને કાયદાકીય ગુના સંબંધે માહિતી આપતા પોતાની ભૂલ બદલ માફી માંગી અને હવે પછી વહુને હેરાન નહીં કરું એની ખાતરી આપતા પરિણીતાને રાહત મળી હતી.